ડોબો વાંકી દે યાર, ટાળીઓ ચેક કરવા જવા દે પછી. હારું પાણી હારું ઓછું આવે કે સંકોરો ઓછો થયો? હા, ટાળીઓ ચેક કરતા આવવા દે. કેટલા વાગે ટાઈમ જોવા દેજી. ઓહો, ત્રણ વાગી ગયા એટલે. હા, સારો ટાઈમ થયો હતો. પાણી તો બરોબર આવે અને ના ચા બા મિલન કરી હેડો. પાણી તો કમ્પ્લીટ આવે હેડો, વાંધો નહીં. હા, ચાલુ કરવા દે હેડ, મને તો જવા દે તલાવડી અને લાકડા થોડા લેતા આવું. તો બધાલાલ શું કરવા લે?
હા, ઠાળીઓ નાખું યાર.
એવું?
આવો આવો,
હા, શું કહો, મજા?
મજા મજા. ચલો ઉપડે આમ
બરોબર. એટલે લાકડા લેવા જાઉં તલાવડીમાં.
એવું.
હા
હા, તો તમારું પાણી પીધું એટલે મારે જ વળે, બરોબર?
હારું, તો તમે એના ટાળીઓ પેલા બંધી દો તો ઘડી હું લાકડા લેતા હું બે જણા થાપીએ.
હા હારું. અને લાકડો શેટો લેવા ના જતા પાપા તલાવડી બાજુ જન રે પાછો.
ના ના, પેલા નેડિયમ તલાવડી બાજુમાં નેડિયમ જ જવું હો.
હારું હારું. અને છોટો છાપ મિલો પાછું પાહા.
એ સારું સારું. હા સારું, લાકડા લેવા નેડિયમ તો પણ હારી બીક લાગે. તો કાં પાછું જન રે. હારું, જબરી બીક લાગે, લાકડા જ લેવા દે. લાકડા થોડો લઈ જઈએ પછી આબા મેલે અને માધુલાલને બે જણા પીએ. હા, કોક આવ્યું છે, કોક આવી લાગે મારું બી આવી લાગે, કોક આવી લાગે. હજી જતો રહ્યા એટલે કોક આવી લાગે પણ પાછા હા હું હારું હલાર્યું કઈ જોવા જવા દેજી. ખરો અવાજ આવે, જોવા જવા દે. હલાર્યું અવાજ છે ને અવાજ કોઈ હતું નહીં. હારું, શું અવાજ આવતો હતો? લાકડા બાકડા બાપુ ના લે.
સ્ટાર્ટ.
अब तो किसी को नहीं छोड़ूंगा मैं, अब तो सबको मार डालूंगा।
મારો છે લાકડો લેવા મિલ્યું તો ના તો પોઠડી ના મારો છે.
લે ભૂપતજી, તમને તો લાખો લેવા મેલ્યા તૈયાર.
कैसे लकड़े?
પોઠું લઈને તો આવ્યો બધા.
और कौन भूपत जी? मैं भूपत जी भूपत जी नहीं हूँ,
અલ્યા મારો શું, અરે ચોપડી ભણ્યો ને મારો શું હિન્દી ચમ બોલા મારો શું?
मैं सब जानता हूँ, तू मुझे नहीं जानता है मैं कौन हूँ।
ત્યાં મારો શું કોક લાવ કોક થઈ ગયું લાગે મારો છે. મને હવે લાલભાઈને ફોન કરવા દે પેલા. હલો, હા લાલભા, તમે ઘેરો? હા તો આ ખેતર બાજુ આવો ને, આ ભૂપતજીને કોક થઈ ગયું લાગે તમને. વો હા જલ્દી આવજો. હારો આપણા ખેતરમાં આવો. યા ત્યાં મારું સારું કરે. હા ગોડા છે માવા કરે. એ એ ભૂપતજી, શું કરો તમે?
क्या है तू जो मुझे जानता नहीं है?
કોણ હે તું?
मैं कौन हूँ तू मुझे जान नहीं रहा है। तू चला जा,
અલે આ એક ચોપડી તું બધા ભણે નહીં ના હિન્દી ચોથી લાવ્યો તું હતા બોલવાનું.
तू चला जा यहाँ से, वरना मेरे हाथ मारा जाएगा। तू
લે લે તું સાઈડમાં બેસી ભાઈ માર.
तू चला जा यहाँ से,
લે બે લાલ ભાવ દીકરા બેસી હોય.
चला जा।
હા બેટા, દેખાતા નહીં કે માધાલાલ.
અરે હેડો કે લાલભાઈ હેડો, કિયારા મારો ઓળશ્યો કઈનો ગોડાએ કરો લડજો.
અલ્યા અલ્યા, મહેમાન આયા હતા તે બેઠો તો યાર. શું હતું કહો?
એટલે મારો ઓળશ્યો કેવું કરો હારું ગોડાએ આવો. આ બેઠો બીજો
અલ્યા,
પકડો.
હવારે તો
तू फिर से आ गया क्या? मारा जाएगा, तू चला जा।
कहाँ से लेके आया?
और तू कौन है बे?
અબે હમ માણસ છું.
ये अणुबम है, उससे मार डालूंगा तुझे।
ऐसा तो मैं रोज दिखता हूँ।
तू चला जा यहाँ से,
લડો ના આવે ઘેર લઈ લો. પેલા ફોન કરો પેલા ભુવાને.
એટલે હું આપણો મારા ભાઈ દારૂડિયો ભૂત છે આપણો.
એ દારૂડિયો ભુવો જ છે કે
હા તો એના જોડે લઈ લ્યો.
ફોન કરો પેલા ઘેર હક નહીં નકી એ પાહો તોય પીન પડ્યું છે.
એ તો ઘેર બોધીને રાખ્યું એને.
જતા લઈ લો, પકડી લો.
લેવો તા.
छोड़ दो मुझे, मैं नहीं आऊंगा, मैं यहाँ पर ही रहूंगा, छोड़ दो मुझे,
અરે
તુમકો આના પડેગા ભૈયા.
मैं नहीं आऊंगा,
એ
લે પકડો પકડો.
छोड़ दो मुझे, मैं कहीं किसी भी जगह
અરે બે
ચાલ લો ને, બે હાથ દો લે,
पे नहीं आऊंगा।
બે દો બે બેસો તમે, એ બેસ.
પકડજો લે એને.
હા પકડ પકડ.
માધાલાલ પકડજો લે એને.
तो मारो बेटो कहाँ ले जा रहे हो मुझे?
हम तुझे सैर करने ले जाना है। દવા કામ કરવાના, હું જોવા હું ના જોવા, આપણે પૂછ્યું નહીં ને. એ પાહો પીન પડ્યો હશે તો અને ના તો હાથ બાથ કાઢી નાખો. હાથ વાળું હોય છે કોઈ. ના માથા હલા હું આર્યો. યા
હમ હમ.
યા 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 અરે હલા કરો હલ્યા. આ બધો અહીં ચોઈ લઈને આયા હોવા તો તમે આમાં ખબર ના પડે કે ઈકણ હા રે હતો, આપણે યાર એને ના લઈ જવાય. માધાલાલ તો ને હોય ને હોય કાઢ નાખી હો. હવે પકડી પ્યાજો ને તો કાલે હરખો નહીં રહ્યા તો બહ. પણ ઓના લઈ જ ના જવાય લે.
ના, એ ભાઈ, લાલ ભાવ કરો લે.
યા ના હરખો બેસજો ને કે થોડે હમણાં. છોડ દો મુઝે, છોડ દો મુઝે. જાણા આમો આમો બેસજે. ઓવે આમો બેસજે કે કુભાઈ હમણાં હું એના લઈ જ ના જવાય તોય. હા, એક તો કાળી બુટી જેવા ને વરકાલ લાવે
તો ખરું મારો
તો પીન હુઈ ગયો લાગે હાથ.
મારો
દાદાલા પેલાનું ઘર આપવા ગયો હોય એનું ઘરે પણ સારું હોય.
લે, એ લાલ ભાવ કરો લે.
ઉતારો ઉતારો.
પકડજો
हाँ ले जा रहा हूँ।
લા માધાલા, ઓને જગાડો.
હા જગાડો જગાડો. લે અજયસિંહ, એ અજયસિંહ,
અરે આવો, કોણ? અરે ભાઈ આવો આવો.
લા ભુવાજી, એટલે તમારા એક કેસ લાયા હતા યાર.
આ બોલો, એવું છે?
હુવા
હા હા.
ભાઈ ગોઠ તો નહીં.
વાત તો નહીં મારો.
ના, શું કરે છે? મંદિરે આવું હેડો, હું તૈયારી કરી બધી.
લે બેહાડો લે. ભુવાજી તો બધી તૈયારી કરીને જ રાખે. લે કેટલા રહ્યા લે?
આવ્યો લાલભા, આવ્યો.
લા કેટલા રહેતા બુડો?
હા, આપણું કોમ હતું થોડું.
આ ગોઠ તો નહીં એક તો
ના, હું ગોઠા થોડું હાલ હમણાં
પાછો હિન્દી બોલે.
ये तीसरा कौन आया है बे?
મેં ભુવાજી હું.
હવે બોલો, અમન તો બહુ બોલાવતા હતા, હવે બોલો.
જો
ધમકાયા પણ બહુ.
तुझे भी मार डालोगा मुझे यहाँ क्यों लेके आए हो?
હવે ભુવાજી જોડે બોલો.
લાલભા, મારા એક પાવડો બંધેલો છે, બરોબર?
હા બોલો. હમ
એ મંદિરે ડેલી હોય જ છે, એને મારા બોલાવવા જ પડશે.
કેટલા પૈસા લેવાના છે?
કોઈ વધારે પૈસા લેતો નહીં, પાંચ કે સો હજાર રૂપિયા લેશે.
મારા લાલભા મારા પૈસા બધા કીયા તો.
હા લાડો ને એક બાર બોલાવો ને.
હા, તો હું પાવડિયાને ફોન કરી લઉં.
હા કરો.
હાલો,
બોલો.
હા પાવડિયા, મંદિરે આવજે, આપણે કેસ આવ્યો.
આવ્યો ભુવાજી હો.
એ હા, આવો હાલ જ. હા, થાય જો.
હા
જય માતાજી ભુવાજી.
હા, આવો.
અમે તો ડેકલું બેકલું હજાઈ આયા.
આપણો પાવડો તૈયાર કરેલો આપણા હાથ ને, એટલે કોઈ કોમી ના હોય જ નહીં વળી કોમી.
કોનો ટાઈમ કરો કો ખરો.
વાહ, પેલા ભાઈને મારો હું તકાડજો પેલા.
એ ભુવાજી હું તક
ભુવાજી અમે તાકતા નહીં હાર્યો.
મારો બધો ડોળા જબરા કાઢા હો, બીવરાવે આમ તો સર.
ભુવાજી કાઠું લાગે
કાઠું તો પવડે હલવાય તો સર એને પણ
મને એવું લાગે.
એવું જ જો તાણે એ આ એક વેણ થાય સસ વાળી,
છ
એ આ એક વધાવો થાય.
અલે વેન
છ છ
કાઠું લાગે, પવન વગર મેળ પડશે નહીં, હું તો પડશે.
તાણ પાવડિયા બોલાયો, પાંચ હજાર આલ્યા, બુડો વસૂલ કરે એવું તો કરો.
જબ્બર રેડી કરા પાવડિયો. હા હમણાં ગવરાવું છો. ના પાવડિયા ચાલુ કરી દે તારા વાળી.
એ આવો આવો મારી ટેગુ આવો બાપો બાપો એ મારા એ માં
હા લા ભાઈ હું ટેગુમાં આવી.
ये क्यों झाटिया ले रहा है?
એટલે આમાં તને ના ખબર પડે.
ના ના ખબર તું બે સોનો મોનો.
तू भी चला जा वरना तुझे भी मार डालूंगा। ए तू भी टप टप बंद कर।
હે ભાઈ, એ ભાઈને આગળ લાવો.
એ થોડા આગળ આવો.
नहीं आऊंगा मैं, ना नहीं आऊंगा।
લે
આ ગોડો છે, ભરો ભરો ના જમાવા આગળ આય.
એ ભુવાજી હાથ નહીં જોવાના પણ.
હા લાલભા, આપણા હવે આ ભાઈ ઉપર થોડી કલમ લઈ લઈએ.
બોલો. હો
કલમ ક્ષેત્રમાં જોતો ભાઈ ચોય
हाँ
હાચું લાલભા હાચું?
ઓ હાથું.
વો વો પાણી પાતા હતા યાર.
હા હા તમે ના બોલો, આ ઢેગુમાં મારી જબરી છે. ભાઈ લાકડો વેણવા જોતો ચોય
हाँ
ના, મારી ઢેગુમાં દેખાડા નેડિયા બીવાણો છે.
ओवर over over.
બિયાણો તો નતો બિયાણો.
બાપો બાપો
હાલો વધાવો થાય
છ છ લે.
હા.
હા
એ આ વગર પાછે બીજું એક વેણ હાલ દે.
હા છ.
જો ભાઈ આ ભાઈને જનતો છે એ ફાઇનલ છે.
You don't you don't act like man.
લ્યા
એટલે માં
શું બોલ્યો લે યાર?
લાલભા મને લાગે એક નહીં હોનામાં હો, લપો બહુ આયેલો લાગે.
ઘડીકમાં ઓમ બોલા, ઘડીકમાં ઓમ બોલા.
પછી ભાષા બોલા મારો છે.
હા હવે કોક કરો ભુવાજી વાળો. તમે રાત હરખું જુઓ બીજું.
વાળી વાળીએ તો ખરા, પણ
કચરો તે વાળી દેશો ને મને.
મારું બેટું ઘડીક હિન્દી બોલે, ઘડીક અંગ્રેજી બોલે, ઘડીક ગુજરાતી બોલે, ઓનામાં સચ એટલા લપા.
ગુજરાતી બોલ.
મારા ધૂણવું પડશે.
तुम मुझे जानते नहीं मैं कौन हूँ।
तुम मुझे नहीं जानते मैं कौन हूँ।
ऐसे ऐसे तो मैं भी करूंगा,
ऐसे ऐसे वैसे नहीं होता।
અલ્યા આ ટેગી માનો ભુવોજી, ટેગી માનો. તું બોલ્યા કે બેહી રે.
मैं भी जोगी माँ हूँ।
ગીમા હું માં ટેગી માના તે જોયા નહીં. ના તો મને ધુનાઈ નાખો હવે.
બોલો હવે ધુનાઈ નાખીએ હવે એનો વિચાર એના મોઢે કરાવડાવો.
એટલે ધુનાઈ નાખો. હવ આવું લાયા પાહુ.
આ ગંગાજળ આ ચીકી બોક્સ ચીકી ફૂમ.
ઠેકુમા ઓને ના આવતા એના હાથે વિજાપડો કરાવી દો હવે.
બોલો. હવે એનો વિચાર આપણો એ કરશે.
અરે ગોટશે નહીં ના કર.
લે હા ઉપર.
ઈ આ કયું દેરું હોય?
લે ભુવાજી તો જબરદસ્ત ડાન્સ યાર.
હા મારો તો
ઈ
तुम मुझे नहीं निकाल सकते। तुम निकालने जाओगे तो मारे जाओगे।
લા એ ઢેગી માં છે તમને નહીં આખાડા તને
તારા જેવા તો પૂરી બાવી કાઢ્યા મેં અને હાડી હત્તર ના નાહી દીધા.
मुझे कोई नहीं निकाल सकता, मुझे कोई नहीं निकाल सकता। देखिए
તમારા જેવા તો કેટલોય જતા રહ્યા.
હા
આવું કર્યું ભુવાજી.
વભરો માધાલાલ, હવે આ ભાઈને દુઃખ તો જ્યું જ, પણ હવે આના જેમ બના ને એમ જલ્દી વાળવાનું કરજો. હું તમને સામગ્રી લખી આલું એટલે લાવી દેવાનું, પછી જેમ બને ને એમ વહેલું આના વાળવાનું કરો. જા પવાડે આપણી વસ્તુ લેતો હોય.
હું તો રહ્યા ને આમ.
ઊભું રે યાર, હું તો જો
ચોકન લઈને આયા છે મને વળકા
એટલે ભુવાજી આગળ લઈને આયા.
ચમ
એટલે આપડા તું શું કરતો તો નાટક યાર.
હે લ્યો ભુવાજી,
ચોકન લે,
લાવ. એટલે ખેતરમાં વળગાડ લઈને આવ્યો તું.
એટલે મને તો ખબર નહીં
એટલે લાલભાવાનો ઊંઘમાં જાય શું કર્યું?
તને તો ચો ખબર હવા મેં કશી
શું થયું તું મને એટલે.
આવું આવું કરતો હતો.
ચમ?
તો
તને કોઈ નતું થયું.
હા
પાવડો વાગે તો માથામાં તને પોણતમાં જોતો ને તમ
ઓવે કને છોડે છે તે
એ કોક આયા તા.
એવું
તો હારું ઢેગુમાં હતા તે બધું થયું.
સાચી વાત.
જે જોવા લખી દેજો હો.
ફેર દનું પાછું ઊભું ના થાય.
ના થાય યાર દુઃખ, તમે શું ચિંતા કરો? આવો તો કેટલાય વાળી નાખ્યા હું.
હું વાળી વાળી વાત કરો, હું થયું એટલે મને હા
એટલે આ કશું થયું નહીં હવે, એ તો પછી વાત
તું એ તો અમને ચા પાયો બપોરનો, હજુ ચા પીધો નહીં.
લો માધવલાલ, આટલી સામગ્રી લાવી દેજો.
ચા પીધો.
એટલે ભુવાજી આ બે શું લસ્યું? થેલી લસ્યું લે દારૂની બે.
મારી માતાને જોવો જ છે.
માતા જો કે તમારું કરી નાખ્યું હોય તમે તો.
ના ના, મારા માતાને જોવો જ છે. ઢેગુમાં દારૂથી જ આયેલા. હા
તો હવે ટાઈમ મળે એટલે રાખી લઈએ.
હવ
હારું વળો તા
હોભળો, પણ જલ્દી કરજો જેમ બનાય એમ, નકર વધારે ઊભું નહીં રહ્યા.
દર્શન કરી લો હવે.